નમસ્કાર મિત્રો, ઇઝી લર્નમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે. આપણે ગયા વિડીયોમાં જોયું કે બ્લોગરમાં યુઆરએલ અને ટાઇટલ કેવી રીતે બદલવું. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે બ્લોગરમાં ની સિરીઝમાં કંઈ એડવાન્સ જોઈશું, જેમ કે ફેસબુકનું લાઇક બટન બ્લોગરમાં કેવી રીતે એડ કરવું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અહીંયા સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી શકો છો, કાં તો તમે અહીંયાથી પણ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તમે તમારે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું જોઈએ, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ ટેકનોલોજી વિશે ગુજરાતીમાં ફ્રી વિડીયો અપલોડ કરતા રહીશું. તો જલ્દીથી જલ્દી અમારા ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે બ્લોગરમાં લોગિન થઈ જાઓ. તમે જે બ્લોગમાં ફેસબુક ફેન પેજનું લાઇક બોક્સ મૂકવાના છો તો તો ત્યારબાદ તમે અહીંયા તમારા જે ફેસબુકનું પેજ છે તેને અહીંયા ખોલી લો અને તેને અહીંયાથી લિંક કોપી કરી લો. ત્યારબાદ અહીંયા ગૂગલમાં Facebook like button search કરો. ત્યારબાદ અહીંયા તમે ક્લિક કરો. ત્યારબાદ તમારા જે કોપી કરેલી યુઆરએલ છે તેને અહીંયા પેસ્ટ કરો. ત્યારબાદ તમે અહીંયાથી તમારા જે બોક્સનું વિથ અહીંયા લખી શકો છો. તમે તેનું લેઆઉટ અહીંયાથી ચેન્જ કરી શકો છો, જેમ કે બોક્સ આવી રીતે, બટન કાઉન્ટ આવી રીતે અને બટન આ રીતે. હું બાય ડિફોલ્ટ જે છે તે જ રાખું છું. અહીંયાથી તમે ફ્રેન્ડ્સના ફેસ દેખાય છે કે નહીં તે અહીંયાથી તમે ચોઈસ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી તમે ગેટ કોડ પર ક્લિક કરો.
ત્યારબાદ જે ઉપરનો આ જાવાસ્ક્રિપ્ટ છે તેને અહીંયાથી કોપી કરી લો. ત્યારબાદ અહીંયાથી કોપી કરો અને બ્લોગરમાં જઈ અહીંયા ટેમ્પલેટ પર ક્લિક કરો. હવે અહીંયા એડ એચટીએમએલ, ત્યારબાદ અહીંયા કંટ્રોલ પ્લસ એફ પ્રેસ કરો, સોરી અહીંયા ક્લિક કરો અહીંયા અને કંટ્રોલ એફ કરો એટલે અહીંયા સર્ચ બોક્સ આવી જશે. એટલે અહીંયા આમ બોડી ટેગ લખો અને એન્ટર પ્રેસ કરો એટલે અહીંયા બોડી આવી જશે. અહીંયા તમે કર્સર લાવી એન્ટર મારો અને તેને પેસ્ટ કરી દો. ત્યારબાદ અહીંયા સેવ ટેમ્પલેટ પર ક્લિક કરો. અહીંયા એક એરર આવે છે, તે એરર અહીંયા એન પર્સન્ટના કારણે આવી છે. ત્યાં એન પર્સન્ટની બાજુમાં અહીંયા એ એમ પી ત્યારબાદ સેમિકોલોન લખી સેવ કરી દો. આવ સેવ સેવ થઈ ગયા બાદ અહીંયા ફરીથી જાઓ અને આને બીજાને છે તેને કોપી કરી લો. ત્યારબાદ અહીંયા લેઆઉટમાં જઈ તમે આને જ્યાં રાખવાના છે ત્યાં રાખો. અહીંયા એડ ગેજેટ, ત્યારબાદ એચટીએમએલ અને જાવા સ્ક્રિપ્ટ અહીંયા જાઓ. અહીંયા તમે ટાઇટલ આપી દો, જેમ કે એન એફ બી અને અહીંયા પેસ્ટ કરી દો. હવે સેવ કરો. અહીંયા સેવ, ત્યારબાદ અહીંયા સેવ એગ્રીમેન્ટ અને અહીંયાથી તમે વ્યૂ બ્લોગ કરી લો. અહીંયા આવતા થોડો સમય લાગે છે.
અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મારું ફેસબુક પેજનું લાઇક બટન આવી ગયું છે. તો તમે આ રીતે તમારા બ્લોગમાં ફેસબુક પેજનું લાઇક બટન અને શેર બટન લગાવી શકો છો. મને લાગે છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવશે. તો તમને પસંદ આવશે તો અમારા આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને વધારે વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો.